આ તરફ રાજકોટમાં રૂપાલાનો વિરોધ કરનારની અટકાયત બાદ ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે. પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનમાં ક્ષત્રિય સમાજના આગેવાનોનો જમાવડો જોવા મળ્યો. ગઈકાલે ક્ષત્રિય સમાજના 3 આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો પોતાની અટકાયત કરાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ક્ષત્રિય મહિલા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો. પદ્મિનીબા વાળાએ કહ્યું કે મારો ફોન ટેપ કરાય છે અને રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. રૂપાલાએ માફી માંગી જ નથી તેવું મહિલા આગેવાનોએ જણાવ્યું. ક્ષત્રાણીઓ પીછેહટ નહીં કરે તેવું મહિલા અગ્રણીઓએ જણાવ્યું.
પરસોત્તમ રૂપાલા પોતે સત્તા છે એટલે અમારે ભાઈઓને ધમકી આવે છે, અમારી ઉપર અટકાયતો આવે છે, તો અમારે વિરોધ પ્રદર્શન ક્યાં કરવો? ઘર બેઠા અમે વિરોધ પ્રદર્શન કરીએ? અમારી ઉપર શું કામ આટલો બધો અન્યાય થાય છે? રાજકારણ છે, રાજકારણ. રાજકારણીઓને કાંઈ તમારું અહીંયા કાંઈ અમે ચલાવવા નહીં દઈ. તમારે જેટલા અમને માનસિક રીતે પાછા પાડવા હોય પાડો, જે પણ કરવું એ કરો. મને કોઈ પ્રોટેક્શનની જરૂર નથી. પદ્મિની બાને ખુદનો જ પાવર છે, એક ક્ષત્રાણીનો પાવર છે. મારી પાછળ કોઈનો હાથ નથી. મારો ફોન ટેપ થાય છે, ટેપ કરો. એકલી જ છું અને મારો સમાજ આખો સાથે છે. આવી રાજકારણમાં આવી રાજનીતિ નો રમો રૂપાલા ભાઈ, હવે તો શરમ કર. રૂપાલાની ટિકિટ રદ કરો. રૂપાલાની જગ્યાએ કોઈને પણ મૂકી શકો છો, અમને કોઈ વિરોધ નથી. આટલો જ અમારો વિરોધ છે અને આ અમારું જો માન રાખવામાં આવશે તો અમારો વિરોધ શાંત પડી જશે.
એને માગી જ નથી, એને માફી માગી જ નથી, બરોબર? એને માફી માગી જ નથી. એને કહેવામાં આટલું છે કે એની ટિકિટ રદ થવી જોઈએ. પુરુષોત્તમભાઈ રૂપાલા છે ને એટલે જ આ બધું સ્ટન્ટ છે, બરોબર? એને લીડથી જીતવું હોય ને તો એ કેમ જીતે છે એ એને દેખાડી દેશું અમે બધાય.
આ અન્યાય જ છે એક જાતનો અમારા બહેનો માટે, આ અટકાવ કરવા માટે છે કે જો આવું બધું અમને માનસિકતા અમારી સામે દેખાડે તો અમે નબળા પડી જાય, ઘરે બેસી જાય. પણ આ લડત અમે બહેનોએ ઉપાડી છે અને એક સતરાણી જ્યારે લડત ઉપાડે તો એ પાછી પાની નહીં કરે, નહીં કરે, નહીં કરે.
એક જ છે, રૂપાલાની ટિકિટ રદ, અને બીજી કે જો પદ્મિની બાના ઘરે પોલીસ બેસાડવામાં આવશે તો અમે જેટલા અહીંયા બહેનો ભાઈઓ છે બધા પદ્મિની બાના ઘરે જાશું, બરાબર ને?
રૂપાલાને બદલી નાખવામાં આવે તો તમારું સમર્થન રહેશે?
રૂપાલાની ટિકિટ રદ.